નમસ્કાર ખેડૂત મિત્ર, આપનો બીજો પ્રશ્ન પૂછો. ઓળખાણ નહીં આપતા, યુટ્યુબમાં મૂકીએ છીએ આપણે એટલે.
હાજી સાહેબ, મારો એક સર્વે નંબર છે ને એમાં એનું જે ક્ષેત્રફળ છે ને 06475 છે.
હું લખું છું સાથે, બોલો.
હા, અને એમાં સાહેબ નીચે જે બોજાઓ હક અને એની જે વિગતો આવે ને એમાં ટુકડો લખી અને કાઉન્સમાં નોંધ નંબર લખેલો 425.
06475. હમ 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 સમજાઈ ગયું.
એટલે મારે એવું સમજવાનું છે ને કે આ જે ખેતર છે મારું 06475 વાળું, એ તો એનું જ તો ચારેક વીઘા જેટલું ક્ષેત્રફળ થાય છે, એટલે એમાંથી ટુકડો પડેલો છે એવું.
મૂળ જમીન વધારે હશે, એમાંથી આ ટુકડો પડ્યો છે. ચિંતા ન કરો, આ ટુકડા ધારા નીચે નહીં જાય.
હાજી સાહેબ.
એમાં બોર ન નોંધાવી તો નોંધાવી નાખો.
એટલે આમાં છે સાહેબ ક્ષેત્રફળ તો 06475 છે, એટલે ચારેક.
હા, 06475 છે ને, 2 એકરથી નીચે થયો, જરાયતન પ્રકારમાં આ ટુકડો ગણાય, એટલે બોર નોંધાવી દો ખાલી, એટલે ટુકડા ધારાનો પ્રશ્ન ઓટોમેટિક નીકળી જશે.
બરોબર સાહેબ. પાંચ
નોંધ નહીં નીકળે, નોંધ એમનેમ રહેશે પણ ઇફેક્ટ નીકળી જશે. હા,
સાહેબ પહેલેથી પડેલો છે, સરકારી પડેલો છે.
સરકારી ભલે ભલે બોર નોંધાવી દો ને, સરકારી ભલે ટુકડા ધારો લાગુ નથી પડતો. અને અમે આમાં ટુકડા ધારાની ચિંતા કરવાની જરૂર નથી, પણ પિયત કરી નખાય આને. બોર નોંધાવી દો, બીજું કાંઈ નહીં. હા,
અમારે સાહેબ ઓલી તમે કોને એવી રામ રામ ખેતી છે કુદરતી.
બોર નથી થાય એવું
ના, અને એમાં એવું છે કે આ મારો નંબર 227 છે ને બાજુમાં 228 મારો જ નંબર છે, તો એકત્રીકરણ કરી શકાય બંનેનું?
કરી શકાય, પણ અત્યારે ટુકડો સ્વતંત્ર નથી. ચિંતા કરવામાં કરવું હોય તો કરી શકાય. હા,
હા, તો પછી ભવિષ્યમાં કોઈ પ્રશ્ન ન રહે ને સાહેબ આપણે એકત્રીકરણ.
આ કાંઈ ન રે. હું તમને ટુકડા શું કહે એકત્રીકરણનું ફોર્મ નાખું છું, જાતે કરી શકશો. હા, 4 પાનાનું ફોર્મ છે, મેં બધી ડિટેલ સાથે નાખું છું.
ઓકે ઓકે સાહેબ. અને એક સાહેબ, હા, આનો આજે, હા, અને આના સાહેબ જે નોંધો છે ને એમાં ભૂલથી બીજાની નોંધ આવી ગઈ છે બોજો.
એ બીજાની નોંધ રદ કરાવી નાખવાની, અરજી આપી દેવાની કે આ નોંધ જે છે અમને લાગુ પડતી ન હોવાથી અમારા 7 નંબરની કોલમમાંથી કેન્સલ કરવા વિનંતી.
ઓકે ઓકે સાહેબ.
આની પહેલા મેં આખી ડિટેલ નાખી છે એટલે ફરીવાર નથી બોલતો.
ઓકે ઓકે હાજી સાહેબ, ઓકે ઓકે, thank you સાહેબ.
આની પહેલા આખો ઓડિયો બનાવ્યો છે મેં, હા, જોઈ લેજો.
ઓકે ઓકે હાજી, thank you સાહેબ. હાજી.
ભલે, આવજો.